નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાની કરજણ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીએ ખેલ પાડી દીધો હોવાનું સામે આવ્યું છે. ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીએ ભાજપને મોટો ઝટકો આપ્યો છે. વડોદરાની કરજણ નગરપાલિકામાં ભાજપમાં મોટું ભંગાણ સર્જાયું હોવાનું સામે આવ્યું છે. મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, ચાલુ કોર્પોરેટરો, માજી ચેરમેન પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભાજપમાંથી ટિકિટ ન મળતા પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન તેમજ કોર્પોરેટરો આપમાં જોડાઈ ઉમેદવારી કરી છે.
કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે. એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે, શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે. એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે. એમ બે મોટા તહેવારો આપણા દેશમાં, આપણા Gujarat માં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશમાં કુંભના સ્વરૂપમાં ચાલુ છે. ત્યારે એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને આ બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાઈ અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા. ઘણા વર્ષોથી સેવા કરે છે. જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા. એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણીપૂરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની, ત્યારે હંમેશા જેઓ સેવામાં સાથે ઊભા રહ્યા છે. એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી Gujarat ના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે. ત્યારે જોડાનાર તમામ આગેવાનશ્રીઓનું હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આપું છું, સ્વાગત કરું છું. આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે તેવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં, માનનીય વનરાજસિંહ રાવલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ શિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે, તેઓ અટાલિયા સાહેબ, તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના. મોહમ્મદ સાંધી સાહેબ છે, જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે. ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે, તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે. મનુભાઈ વસાવા છે, તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. આ સિવાય દિગ્વિજયસિંહ અટોદરિયા, તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે, કાઉન્સિલર છે. આ સિવાય મોહમ્મદ સૈયદ કે જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે. આ સિવાય અન્ય કાઉન્સિલર, પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેઓ રોહિત સરોજબેન છે, જંબુનિશા સૈયદ છે, ભરવાડ દેવલબેન છે, ચૌહાણ અલ્પાબેન છે, ઠાકોર તૃપ્તિબેન છે, દીપમાલા કુમારી રણા છે, યુવરાજસિંહ રાવલજી છે, મોનાલિસાબેન રાઠોડ છે, ભૂપેન્દ્રભાઈ પરમાર છે, નીતાબેન પ્રાકડા છે, સુમિત્રાબેન સોલંકી, દુર્ગાબેન ભોઈ, સુનિલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને કરજણ નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ફરીવાર હું એમનું સ્વાગત કરું છું. મૂળ વિષય એવો છે આખી ઘટનાનો કે જે લોકો સમાજ રાજકારણ છે એ સમાજની સેવા કરવાનું પ્લેટફોર્મ છે, લોકોને મદદ કરવાનું પ્લેટફોર્મ છે, લોકોને ઉપયોગી બનવાનું પ્લેટફોર્મ એટલે રાજકારણ. કોઈ માણસ પાર્ટીમાં જોડાતો હોય તો સ્વાભાવિક છે કે એની અપેક્ષા એવી હોય કે એ લોકોને વધારે ને વધારે મદદ પાર્ટીના માધ્યમથી કરે. આ બધા જ લોકોએ પબ્લિકનું કામ કર્યું છે માટે પબ્લિકે એમને વારંવાર મત આપ્યા છે. એવું નથી કે એક જ વખત ચૂંટણી જીતી ગયા છે, બે બે વખત, ત્રણ ત્રણ વખત ચૂંટણી જીતે છે. એનો સીધો અર્થ એવો થાય છે કે લોકોના દિલમાં જગ્યા બનાવી છે. દિલમાં જગ્યા ત્યારે બને જ્યારે લોકોનું કામ કરે. કરજણના લોકોનું કામ કરીને જેણે દિલમાં જગ્યા બનાવી છે એમની સાથે અન્યાય થાય, એમની સાથે અહંકાર કરવામાં આવે, તાનાશાહી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે કરજણની જનતા એની નોંધ લે. આજે ભાજપના અહંકારની સામે આ સાથીઓ લડવા નીકળ્યા છે, એને હું શુભેચ્છાઓ પાઠવું છું. આપણે અમરેલીની ઘટનામાં જોયું કે એક નિર્દોષ દીકરી સાથે અત્યાચાર થયો પણ એને ન્યાય આપવામાં ન આવ્યો, ભાજપે અહંકાર કર્યો. Vadodara ની અંદર બોટ દુર્ઘટના બની, નિર્દોષ બાળકો મરી ગયા, ભાજપમાંથી ન્યાય ન મળવા દીધો, કેમ કે સત્તાનો અહંકાર. મોરબીમાં દુર્ઘટના બની, ન્યાય ન મળ્યો, સત્તાનો અહંકાર. તો સત્તાનો અહંકાર એટલો બધો માથે ચડી બેસે, એટલું બધું અભિમાન આવી જાય તો અભિમાન ઉતારવા માટે પણ કોઈ આગળ આવવું પડે. એમ આજે જે આ ક્રાંતિકારી યોદ્ધાઓ આગળ આવ્યા છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે Gujarat માં ભાજપનો અહંકાર એને અહંકાર રોકવા માટે, ભાજપના સત્તાનો નશો ઉતારવા માટે તમે જે મશાલ પકડી છે આ મશાલનો પ્રકાશ આખા Gujarat માં ફેલાશે એવો મને વિશ્વાસ છે. આપ તમામ સાથી મિત્રો, જે કાંઈ મેં નામ લીધા છે બધા, જેમનું નામ નથી લેવાઈ શક્યું એ બધા, જે જે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, આપણે બધા સાથે મળી અને કરજણ નગરપાલિકાને હજુ વધુ સારી દિશામાં, વધુ વિકાસની દિશામાં જે કાંઈ કામ બાકી રહી ગયું છે, જે કાંઈ સુવિધાઓ હજુ વધતી ઘટતી છે એ સૌ સાથે મળી કરી અને કરજણને આખા Gujarat માં મોડલ બનાવીએ અને કરજણના માધ્યમથી કેવી રીતે વધુ ને વધુ સારું કામ થાય એવો સંદેશ આખા Gujarat માં આપીએ એવી શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
ગોપાલભાઈ, કહી શકાય કે આમ આદમી પાર્ટીને કરજણની અંદર જેકપોટ મળી ગયો છે અને જે નારાજ ઉમેદવારો ભાજપમાંથી છે તે અત્યારે આમ આદમી પાર્ટીમાં આવ્યા છે.
નહીં, આમાં કોઈ ભાજપથી નારાજ નથી, ભાજપ આમનાથી નારાજ છે.
આ લોકો લોકસેવક છે, જનતાના દિલમાં જગ્યા બનાવે છે, એમને નારાજ થવાની જરૂર નથી, કેમ કે નેતા જનતા બનાવે છે, જનતા આ લોકો સાથે છે, તો આમણે કોઈનાથી નારાજ થવાની જરૂર નથી. ભાજપ અહંકાર એટલો કરે છે કે આ લોકોથી નારાજ થઈ ગઈ છે. ભાઈ ભત્રીજા વાત, સગાવાલા વાત છે, સત્તાનો નશો ચડી ગયો, ભાજપે એમને અડધૂત કર્યા છે, તો શું કરવાનું? લોકો એમ ઈચ્છે છે કે આ આગેવાનો કરજણને જોઈએ છે, એટલે આવા સારા આગેવાનોને અડધૂત કરીને, અપમાનિત કરીને, તાનાશાહી કરીને એમની ઉપર અહંકાર જ્યારે કરવામાં આવ્યો હોય ત્યારે સ્વાભાવિક છે કે એ લોકો પણ એક નવી દિશામાં આગળ વધે. હું એવું બિલકુલ નહીં કહું કે જેકપોટ મળી ગયો છે, હું એવું કહીશ કે અમને એમનો ને એમને અમારો ખભો મળ્યો છે, એકાબીજાનો સાથ મળ્યો. આ કોઈ જેકપોટ બેકપોટ નથી, એકાબીજાને ટેકો મળ્યો છે અને એકાબીજાના ટેકાથી કરજણનું, આ Vadodara પંથકનું સારું કામ કરીશું એવી આશા છે.
કયા કયા વોર્ડની અંદર ઉમેદવારો ઉતારશે? સાતે સાત વોર્ડની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવારો?
તમામ વોર્ડમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોના ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે, જે કાંઈ પણ હજુ ટાઈમ બાકી છે.
આજરોજ કરજણ નગરપાલિકાની અંદર ચૂંટણી આવી રહી છે ત્યારે સાતે સાત વોર્ડની અંદર ઉમેદવારો કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આગળ કાર્યરત કરી જ્યારે જનતા સમક્ષ જઈશું ત્યારે ઉજાગર ભ્રષ્ટાચારને કરીશું. કરજણ નગરના ઘણા એવા પ્રશ્ન છે જે હજુ સુધી નિવારણ નથી આવ્યા. સૌથી ગંભીર પરિસ્થિતિની અંદર અત્યારે કરજણ નગરપાલિકા ચાલી રહી હોય એવું દેખાઈ આવ્યું છે. એનું કારણ ભ્રષ્ટ સરકાર છે તેમજ ભ્રષ્ટ નગરપાલિકા છે. આ એમનો વિકાસ નગરપાલિકાની અંદરથી છલકે ને બલકે બહાર આવી રહ્યો હોય એવું દેખાઈ આવે છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે પણ નગરપાલિકા રચવામાં આવે છે ત્યારે અપક્ષ ઉમેદવારી કરાવડાવી અને પછી એમને મેન્ડેટ આપીને પોતાના સાનિધ્યમાં લઈ લે છે. આ લોકો નગરપાલિકાના અમુક સદસ્યો ચૂંટણી ધંધેરો પીટા પછી ખૂબ જ વધારે ખર્ચો કરી અને પ્રજાને ભોરિત કરી અને પોતાના મત લઈ લેતા હોય છે. આવનારા દિવસોની અંદર એ ચલાવી નહીં લેવામાં આવે. તેમજ આવનારા દિવસોની અંદર કરજણ નગરની અંદર જે વોટર ડ્રેનિંગનો પ્રશ્ન છે, જે નગરપાલિકાની અંદર દરેક જગ્યાએ દરેક વિસ્તારની અંદર પાણી ભરાય છે, એનો ઉકેલ લાવીશું અમે.
કહી શકાય કે જે રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અને ભાજપની વચ્ચે ત્રિપાંખીયો જંગ છે, તો બધાની વચ્ચે કયા કયા મુખ્ય મુદ્દાઓને લઈને કોંગ્રેસ પ્રચાર કરશે?
કરજણ નગરની અંદર પહેલામાં પહેલી તો પ્રાથમિક સુવિધા જ નથી મળતી. છેલ્લા 15 વર્ષથી છે નગરપાલિકા, પાણી, ગટર તેમજ રોડ રસ્તાની સુવિધા જ નથી. અત્યારે જ્યાં ને ત્યાં જુઓ તો ગટરના ઢાંકણા પણ નથી. તેમજ આ લોકોનો વિકાસ બહાર છલકાઈ રહ્યો હોય એ દેખાઈ આવે છે. તેમજ થોડાક જ વરસાદની અંદર, જ્યારે પણ થોડો વરસાદ પડે છે ત્યારે દરેક ક્ષેત્રની અંદર પાણી ભરાઈ જાય છે, દરેક વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય છે. સ્માર્ટ નગરની વાતો કરે છે, પીવાના પાણીની અંદર પણ ગટરના પાણી મિક્સ આવી રહ્યા હોય એવું દેખાઈ આવે છે.
આજ રોજ કરજણ નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણીની જાહેરાત કરવામાં આવેલી, એના સંદર્ભમાં આજે અમારા તમામ ઉમેદવારી પત્રો કોંગ્રેસ પાર્ટી તરફથી ભરાઈ ગયેલા છે અને કોંગ્રેસ પાર્ટી પૂરા દમખમને જોશથી આ ચૂંટણી લડશે. કરજણ નગરમાં જે ભ્રષ્ટ વહીવટ થયેલો છે અને જે ભાજપ સરકાર એવું કહે છે કે ભય ભૂખને ભ્રષ્ટાચાર વિહીન અમારો વહીવટ છે, એ વહીવટને અમે ઉજાગર કરીશું કે ભાજપમાં કેટલો ભ્રષ્ટાચાર થયેલો છે. આગામી ચૂંટણી કરજણ વિસ્તારમાં જે અત્યારે સડકની સમસ્યાઓ છે, જેવી કે ગટર, પાણી, રસ્તાઓ, દૂષિત પાણી, જે ગટરના પાણી, પાણીના પીવાના પાણીમાં જે દૂષિત થાય છે. ઘણા વિસ્તારો એવા છે જે સ્લમ છે, જેમાં રસ્તા, પાણીને લાઇટની સુવિધાઓ નથી. અત્યાર સુધીમાં ભાજપના વહીવટકર્તાઓએ ફક્ત ભ્રષ્ટાચાર જ કર્યો છે. જે જગ્યાએ ગાર્ડન બનાવેલો છે એના રિનોવેશનમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરીને નવેસરથી ગ્રાન્ટ એમાં ફાળવેલી છે, એ ભ્રષ્ટાચાર નથી તો શું છે? બીજું કે કરજણ વિસ્તારમાં સરકારી જમીનોમાં પણ એવા બાંધકામો થઈ ગયેલા છે કે જેમાં પ્રજાના પૈસા છે, ગ્રાન્ટ છે પણ એ પ્રજાના ટેક્સના પૈસા છે અને એનો દુરુપયોગ થઈને કરોડોનો એ વહીવટ જે થયેલો છે એ ખરેખર ગેરકાયદેસર રીતે છે. જો એની પૂર્ણ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો ઘણા બધા કમ્પાઉન્ડો બહાર આવે એમ છે.
સાહેબ, જે લોકો અત્યારે કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે અને પક્ષ પલટો કરશે ભવિષ્યમાં, તો એની બાબત શું કરશો?
જો કોંગ્રેસ પાર્ટીના અત્યારના જે ઉમેદવારો છે કદાચ ચૂંટણી જીત્યા પછી પક્ષ પલટો જો કરશે તો હવે કોંગ્રેસ પાર્ટી એ ચલાવી લેવાની છે નહીં. અને અમને ત્યારે એવું લાગશે કે ખરેખર એ ઉમેદવારોએ અમારી વિરુદ્ધ પક્ષાંતર વિરુદ્ધ કોઈ બી કામ કરશે તો અમે પક્ષાંતર ધારો લાગુ કરીશું.
કાલુભાઈ, કહી શકાય કે ત્રિપાક્ષીય જંગ ખેલાવાનો છે કરજણ નગરમાં?
કહી શકાય કે ત્રિપાંખીયો જંગ ખેલાશે?
ત્રિપાક્ષીય જંગ ખેલાવાનો છે. આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસની વચ્ચે શું કહેશો?
એવા કરજણ નગરપાલિકામાં લગભગ 5 વોર્ડ છે જેમાં ત્રિપાક્ષીય જંગ ખેલાશે.
અને અત્યારે કોંગ્રેસ કેટલા વોર્ડ પરથી લડવાની છે?
અત્યારે કોંગ્રેસ સાતે સાત વોર્ડમાંથી ચૂંટણી લડી રહી છે.